કે આજ લગીને કોઈ આવી રહસ્યની વાત તમને કીધી નહીં હોય. પીપળાનું જે વૃક્ષ ખરું ને, પીપળાના વૃક્ષ પર દેવી શક્તિઓ શું કામ રહે છે ખબર ખરી કોઈને? જેમ કે ધર્મ શું કામ પાળવાનો હોય ખબર ખરી કોઈને? 5-6 દિવસ ધર્મ શું કામ પાળવાનો હોય? જેમ કે આજ કોઈ મનુષ્ય હોય ને, તો મનુષ્યને દવાખાનાનું વધારે દુઃખ હોય. તમે શારીરિક રીતે બધા દુઃખી છો ને આજે? બધા જ દુઃખી શારીરિક રીતે, એમ માનસિક રીતે દુઃખી, શારીરિક રીતે દુઃખી. તો ખાસ 70થી 80% દુઃખ છે ને તમે માનસિક રીતે લઈ લો ને, એના કારણે તમે દુઃખી થાવ. નહીં તો શારીરિક રીતે તમે દુઃખી નથી, તમે મનથી દુઃખી છો. મારો ભગવાન ખરો ને, તો મારા ભગવાન, મારા પરમાત્મા અથવા કોઈ શક્તિ હોય, એનું અસ્તિત્વ ટકાઈ રાખવું હોય ને આ સૃષ્ટિમાં, તો એના માટે રચનાત્મકતા આપી છે. કેવી રચનાત્મકતા ખબર? જેમ કે કોઈને સારું ગીત ગાવતા આવડતું હોય ને, ગીત ગાતા આવડે ને જેને સારું, તો એ કોઈ પણ ભજન કરીને મારા આજ ભગવાનનું અસ્તિત્વ ટકાઈ રાખ્યું, બરાબર? પછી કોઈને ચિત્ર પાડતા સારી રીતે આવડતું હોય તો આજે એવા ચિત્ર દ્વારા મારા ભગવાનનું, મન ચામુંડાનું આજ અસ્તિત્વ ટકાઈ રાખ્યું છે, બરાબર? એટલે બધી કલાઓ છે, ચિત્રકલા કહેવાય જેને. કોઈને સારી રીતે લખતા આવડતું હોય તો ઋષિઓને સારી રીતે લખતા આવડતું હતું ને, ત્યારે એમને ગ્રંથો બનાવ્યા, ત્યારે એમને અલગ અલગ પ્રકારની ભાગવત ગીતા જેને કહેવાય, જેને રામાયણ કહેવાય, પછી મહાભારત જેને કહેવાય, તો એના કારણે મારા ભગવાનનું એને અસ્તિત્વ ટકાઈ રાખ્યું અલગ અલગ પ્રકારથી, અલગ અલગ રીતથી. તો રચનાત્મકતા એટલા માટે મહત્વ છે. તો આજે એ રચનાત્મકતાનું કોઈ મહત્વ રાખ્યું નથી કોઈ. નહીં તો દેવી શક્તિ કે કોઈ ભગવાન હોય ને, એનું કોઈ પણ જાતનું સ્વરૂપ, રૂપ કે આકાર નથી. એ તો પવન સ્વરૂપે કહેવાય, એ તો સૂક્ષ્મ સ્વરૂપે કહેવાય. એટલા માટે ભગવાનનો આકાર કદ નથી. જેમ કે શિવજી છે, આજે પથ્થરમાં પૂજો ને તમે શિવજીને, શું એમનું કોઈ રૂપ ખરું હતું? આજે શિવલિંગમાં પૂજાય છે. શું કામ? કારણ કે કોઈ પણ આકાર કદ કે ભગવાનનો નથી.
નિરાકાર છે. એટલા માટે જો એ નિરાકાર હોય ને, તો તમારા મનમાં આવવું જોઈએ કે આપણે જો આ પૃથ્વી પર, આ સૃષ્ટિમાં તમે તમારા ઊંચા સ્થાન ઉપર એની ભક્તિ કરી હોય ને મૂર્તિમાં, તો એક વિચાર ના હોવો જોઈએ કે આ મૂર્તિવાળી સાચી છે કે પછી મારી અંદર છે એ સાચી છે, એવો વિચાર આવવો જોઈએ ને. કારણ કે દેવી શક્તિ તો ચેતના સ્વરૂપે કહેવાય, સૂક્ષ્મ સ્વરૂપે કહેવાય. એટલા માટે પાંચ તત્વ આપ્યા ને, એમાં અગ્નિમાં તમારી કુળદેવીને અથવા તમારી કોઈ પેઢીની માતાને સ્થિરતા મળે. એટલે દીવાનું મહત્વ છે, કોઈ પણ જાતની મૂર્તિનું મહત્વ નથી કે ફોટાનું મહત્વ નથી. પણ આજના મનુષ્ય કોઈ દેવી શક્તિને ફોટામાં બેસાડી હોય ને, એનો ભાવ ફોટામાં હોય, અને જ્યારે કદાચ કોઈના કહેવા પ્રમાણે, કોઈ વ્યક્તિના કહેવા પ્રમાણે જ્યારે એ જ ફોટો કોઈ પણ જાતની નદીમાં તમે જઈને પધરાયા હો ને, ત્યારે તમારી કુળદેવી દુઃખી થતી હોય. કેમ? કારણ કે જે પણ કંઈક ફોટો કહેવાય ને, જે પણ કંઈક મૂર્તિ કહેવાય ને, તમે ભાવથી લાયા છો. કોની લાયા? તમારી કુળદેવીને લાયા. હવે તમારો જેની અંદર ભાવ હોય, મૂર્તિમાં ભાવ હોય તો મૂર્તિમાં જ બેઠી છે, મૂર્તિની બહાર નથી. તો ખાલી એ વસ્તુ સમજાવું તમને કે તમે કયા કયા ગુનાહ કરો છો, કઈ કઈ ભૂલ કરો છો, એને સુધારવાનો પ્રયાસ કરજો. ને બીજું કે ક્ષમાવાન વ્યક્તિ હોય ને, જેની અંદર તમારા સાથે કોઈ વ્યક્તિએ કેટલું પણ ખોટું કર્યું હોય, કેટલું પણ અધર્મનું કાર્ય તમારા સાથે કંઈ કર્યું હોય, પણ તમારી અંદર ક્ષમાનો ભાવ હોય ને, તે શક્તિશાળી વ્યક્તિ છે. આવું કહું છું માતા, કારણ કે ક્ષમા કોઈ આપી નથી શકતો આજ. ક્ષમાનું મહત્વ છે. એટલે ક્ષમાશીલ વ્યક્તિ હોય ને જે, એ શક્તિશાળી છે. મનુષ્ય શક્તિશાળી નથી. મનુષ્ય ખાલી બહારથી અહંકાર બતાવે છે પોતાનો, કે મારી પાસે આટલી આટલી વસ્તુ છે, બહારનો અહંકાર છે, બાકી અંદરથી કંઈ જ નથી, શૂન્ય છે. જેમ કે શક્તિ જેને કહેવાય ને, જેમ શિવ છે, શિવ શક્તિ વગર અધૂરા છે. કેમ? શું કામ? કારણ કે શિવ શૂન્ય છે અને જે પણ કંઈક શક્તિ છે ને, જે પણ કંઈક આદ્ય શક્તિ છે ને, એ શિવની શક્તિ છે. એટલા માટે અર્ધનારીશ્વર જેને કહેવાય, એટલા માટે શિવ તો શૂન્ય કહેવાય, શૂન્યતા છે શિવ તો. પણ શિવની અંદર જે પણ કંઈક શક્તિ છે ને, એ મારી શક્તિ છે. એટલા માટે શિવ અને શક્તિ, શક્તિ શિવ વગર અધૂરી છે, તો શિવ શક્તિ વગર અધૂરા છે. જેમ કે આજ કોઈ મનુષ્ય હોય ને, તો મનુષ્યને દવાખાનાનું વધારે દુઃખ હોય, તમે શારીરિક રીતે બધા દુઃખી છો ને આજે, બધા જ દુઃખી શારીરિક રીતે, એમ માનસિક રીતે દુઃખી, શારીરિક રીતે દુઃખી, તો ખાસ કે તમે શરીરથી દુઃખી છો તો પહેલા પોતાને સમજાવવાનું કે તમે કોઈ પણ દવા લો છો ને તે તમારા શરીરને જરૂર પડે છે. તમે કંઈ અન્ન કે જળ લો ને એ તમારા શરીરને જરૂર પડે છે, પણ તમારી આત્માને કશું પણ જરૂર પડતી નથી. જ્યારે તમે આવી રીતે એવી વાતો કરીને ટેવાઈ જશો ને ત્યારે ધીમે ધીમે જે પણ કંઈક દવાખાનાનું દુઃખ હોય ને એ તમારા મનના ઉપરથી જતું રહેશે. 70થી 80% દુઃખ છે ને તમે માનસિક રીતે લઈ લો ને એના કારણે તમે દુઃખી થાઓ, નહીં તો શારીરિક રીતે તમે દુઃખી નથી, તમે મનથી દુઃખી છો. એટલે તમારું મનનું દુઃખ તમે જેટલું તમારા મન પર લેશો ને એટલા તમે વધારે દુઃખી થશો. પણ તમે શરીર નથી, તમે કોણ છો? તમે આત્મા છો. એટલે એને ઓળખવાનો પ્રયાસ કરજો. બીજું કંઈક ખાસ કે આજ લગીને કોઈ આવી રહસ્યની વાત તમને કીધી નહીં હોય, પણ જે પીપળાનું ઝાડ ખરું ને, પીપળાનું જે વૃક્ષ ખરું ને, પીપળાના વૃક્ષ પર દેવી શક્તિઓ શું કામ રહે છે ખબર ખરી કોઈને? કેમ પીપળાનું જ મહત્વ છે એટલું? કેમ બીજા કોઈ વૃક્ષનું મહત્વ નથી? શું તમારા પાસે કોઈ જવાબ ખરો? શું કોઈની પાસે ઉત્તર ખરો આનો? એનું મહત્વ એટલા માટે જ, કારણ કે જે પણ કંઈક પીપળાનું વૃક્ષ છે ને, એ પીપળાનું વૃક્ષ 24 કલાક ઓક્સિજન આપતું હોય, એના કારણે કંઈ બીજા બધા વૃક્ષ 24 કલાક ઓક્સિજન નથી આપતા, એટલા માટે પીપળાનું ઝાડનું મહત્વ છે. પણ કોઈ પણ પીપળાનું વૃક્ષ હોય ને તો ત્યાં દીવો ના કરતા, આવું મારું માતાનું કહેવું છે. કારણ કે એ જગ્યા પર પીપળાના દેવી દેવતા હોય ને, હવે પીપળા પર તો કેટલા બધા દેવી દેવતા હોય. હવે ત્યાં પંચમુખી નાગદેવનો વાસ હોય ને, જ્યારે તમે દીવો કરો ને તો પંચમુખી નાગદેવનો જ્યાં પણ કંઈક તમે દીવો કરો ને એમાં એનો વાસ થઈ જાય. હવે એ જગ્યા ઉપરથી કેટલાક વ્યક્તિ જતા હોય, કેટલાક મનુષ્ય જતા હોય. હવે એ મનુષ્ય કદાચ કોઈ કંઈક એવું અધર્મનું કાર્ય કર્યું હોય, કંઈક એવું ખાધું પીધું હોય. હવે એવા વ્યક્તિ કે એવા મનુષ્ય એ દીવા પાસેથી જાય ને ત્યારે એ પંચમુખી નાગદેવને આભરચીટ પડે. એ આભરચીટના કારણે તમને દુખી કરે. એટલા માટે એ જગ્યા પર દીવો નહીં કરવો, પણ ત્યાં જળ અર્પણ કરવું, ત્યાં નિવેદો અપાય, પણ દીવો નહીં કરવો. બીજો કે કોઈ દીકરી હોય ને, દીકરીને કદાચ 5-7 દિવસ ધર્મ સાચવવાનું હોય તો સાથે મનુષ્ય સ્ત્રી હોય ને તો પુરુષને બી સાચવવાનું હોય, એવું ખબર ખરી? એના વિશે કોઈને સમજણ નથી કે સ્ત્રી હોય ને, સ્ત્રીને જો 5-7 દિવસ ધર્મ સાચવવાનું હોય ને તો 3 દિવસ તો તમારા પુરુષોએ પણ સાચવવાનો હોય ધર્મ. જેમ કે ધર્મ સુકમ પાળવાનો હોય, ખબર ખરી કોઈને? 5-7 દિવસ ધર્મ સુકમ પાળવાનો હોય? 5-7 દિવસ ધર્મ એટલા માટે પાળવાનો હોય કારણ કે એ સમયે દીકરીનો સ્વભાવ ગુસ્સાવાળો હોય, ક્રોધિત હોય. તો કહેવાય છે ને કે ક્રોધિતમાં બનાવેલું કોઈ પણ અન્ન હોય ને તો એ સારું ના બને, ખરાબ જ બને. અને એ જ અન્ન ખાય ને કોઈ વ્યક્તિ કે કોઈ મનુષ્ય તો એ બીમાર થાય. કેમ? કારણ કે એના હાથમાં અથવા એના હાથની જે પણ કંઈક તરંગો હોય ને, જેને વિદ્યુત પ્રવાહ કહેવાય, એ વિદ્યુત પ્રવાહની તરંગો જ્યારે એ દીકરીના હાથેથી એ અન્નમાં જાય ને ત્યારે અન્ન કે જળ, તમે અન્ન બનાવો ને તો એ સારું ના બને. એટલા માટે 5-7 દિવસ ધર્મ સાચવવાનો હોય કે તમારા ઘરમાં ધર્મ કેવી રીતે સાચવવાનો, તો ખાસ નીતિ નિયમ આપું છું. 5-7 દિવસ ધર્મ સાચવવાનો દીકરીને, ને પુરુષે પણ એ સમયે થોડું ધ્યાન રાખવું. જેમ કે એક દીકરી હોય ને તો એને કોઈ એક જગ્યાના ખૂણામાં રહેવું જોઈએ, અથવા કોઈ પણ એક રૂમ હોય ને નાનો, એ જગ્યા પર એને રહેવું જોઈએ. ત્યાંથી એને બહાર ના નીકળવું જોઈએ, કાં તો તમારા ઘરના પરિવારના કોઈ પણ સદસ્ય હોય ને એની પાસેથી તમારે જવું ના જોઈએ. આ એક નીતિ નિયમ છે. બીજું કે એનાથી રસોડા ના જવાય, કોઈ પણ જાતનું અન્ન બનાવાય નહીં, બરાબર, પનિયારે જવાય નહીં. પછી એવી નીતિ નિયમ તમારે પાળવાની હોય. જ્યારે આવો 5-7 દિવસ ધર્મ સાચવે ને તો તમારા ઘરમાં જે પણ કંઈક દુઃખ હોય તમારા ઘરમાં તેમાં પરિવર્તન થશે. ખાલી 5-7 દિવસ ધર્મ સાચવવાથી જ તમારા ઘરમાં લક્ષ્મી આવશે. તમે 5-7 દિવસ ધર્મ સાચવશો ને તો. પણ આ જીવન ચાલતી પ્રક્રિયા છે, આ જીવન તમારે ચલાવવું પડે ત્યારે તમારા જીવનમાં પરિવર્તન આવે. એટલા માટે 5-7 દિવસ ધર્મ સાચવવો ખૂબ જરૂરી. કેવો પણ સમય હોય, 3 દિવસ તો 3 દિવસ સાચવવો, પણ સાચવવું તો ખૂબ જ જરૂરી. જેમ કે બીજું કે કોઈને મંગળ ગ્રહ હોય અથવા કોઈને સર્પદોષ હોય, તો આમાં ખાસ કે મંગળ ગ્રહ અને સર્પદોષ જરૂરી નથી કે ખાલી પુરુષ માટે જ મંગળ ગ્રહ હોય, સ્ત્રીઓ માટે પણ મંગળ ગ્રહ હોય. અને પુરુષો એવું માનવું નહીં કે સર્પદોષ પુરુષોને પણ લાગે.
કારણ કે પુરુષોને ક્યારે લાગે સર્પદોષ ખબર? જ્યારે તે કંઈ પણ જાતનું એવું જેનાથી તમારા અંદર છે ને તમસ ગુણ વધે ને, એવું જ્યારે તમે ખાઓ ને ત્યારે જે પણ કંઈક નાગદેવનો ગુનો લાગે ને તમને, તે ગુનો લાગે નાગદેવનો, જેનાથી તમસ ગુણ તમારા અંદર વધે ને તમે તામસિક બનો ને, તે તામસિક વસ્તુ શું છે? તો એ છે તમે જે પણ કંઈક માંસ મટન ખાઓ ને એનાથી તામસિક વસ્તુ તમારી વધે, તમસ વધે તમારા અંદર, જેના કારણે કોઈ પણ તમે જે જગ્યા પર રહેતા હોય એ જગ્યાના નાગદેવ, કોઈ પણ જાતના શેષનાગ, કોઈ પણ જાતના નવમુખી નાગ, એમને આભડછેટ પડે ને જ્યારે, ત્યારે તમને શ્રાપ આપે. એટલા માટે સમાધાન કરવું ખૂબ જરૂરી છે દેવી દેવતાનું. ભલે મારા આશીર્વાદ છે, હા.